લોકશાહીનો મહાપર્વ લોકશાહીની ચૂંટણીને લઈને મતદાન જાગૃતિ માટે પરિશ્રમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમદાવાદના રાણીપ વિસ્તારમાં આવેલા સુદર્શન એપાર્ટમેન્ટ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરીને દરેક લોકોને મતદાન અવશ્ય કરી કરાવવા સાથે લોકોને લોકશાહીના આ મહાપર્વમાં જોડાવા માટે અપીલ કરી હતી. સાથે જ વયવૃદ્ધો માટે મતદાન દિવસે મતદાન મથક સુધી પહોંચવા માટે પણ વાહનની વ્યવસ્થા પણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે, જેવું ટ્રસ્ટના પ્રમુખ મોનાબેન પંચાલ દ્વારા જણાવાયું હતું. સાથે જ પહેલી વખત મતદાન કરનારા મતદારોને ભેટ પણ આપવાનું જણાવ્યું હતું. ત્યારે આ મતદાન જાગૃતિ કાર્યક્રમમાં પ્રમુખ મોનાબેન પંચાલ, આશાબેન પંચાલ, અમીબેન પંચાલ, અનિતાબેન પંચાલ, જ્યોતિબેન પંચાલ, નિકીબેન પંચાલ સાથે અન્ય કાર્યકર્તાઓ અને સોસાયટીના આગેવાનો સહિત મોટી સંખ્યામાં સોસાયટીના પરિવારના સભ્યો જોડાયા હતા.
બી સફળ થાય નહીં. એમ આ આપણા માટે ડ્રાઈવર ચૂંટવાનો છે કે આપણે એને આપણે ચૂંટીશું તો એ એ ડ્રાઈવર આપણું વ્યવસ્થિત આપણો દેશ બી ચલાવી શકશે, સાથે આપણી બી સુરક્ષા થશે અને આપણા આપણા બહેન દીકરીઓની, આપણા બધાની જ, એટલે આપણો દેશ સારો હશે તો આપણને બધે જ સારું રહેશે. તો બધાને હું અપીલ કરું છું કે તમે લોકો મતદાન કરો અને સવારે દસ વાગ્યા સુધીમાં કરો ને તો વધારે સારું, કેમ કે બપોરે આપણે જેમ બપોર પડે છે ને આપણને કામ પતશે કે કામ પતાવીને જઈએ, પછી કામ પતે એટલે એમ કે ચલો હવે થોડો આરામ કરી જઈએ, આરામ કરીને જઈએ, એમ કરતાં કરતાં સાંજ પડી જાય, એટલે પછી ઘાય થાય, પછી એમ થાય કે ચલો ચાલશે હવે નહીં કરો એમ. એટલે બધા એવું વિચારે છે, બધા જાગૃત જ છે, પણ આ તો અમારી અપીલ છે કે તમે દસ વાગ્યા સુધીમાં મતદાન કરશો તો વધારે સારું, આપણા માટે જ સારું છે કે આપણે ઠંડા પોરે મતદાન કરી દઈશું અને આ એ સારું રહેશે. આપણે બધાએ એવો સંકલ્પ કરીએ કે આપણે સાત વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં મતદાન કરી જ લઈશું એમ. એવું બધા મને વચન આપો. અમે તો જવાના જ છીએ અને અમે તમારા બધાની સેવામાં બી હાજર રહેવાના છીએ કે કોઈ વડીલો હોય સોસાયટીમાં તો અમે એક રિક્ષાનું આયોજન કરેલું છે, તો એ રિક્ષા લઈને અમે વડીલોને લઈ પણ જઈશું અને મૂકી પણ જઈશું. તે રીતનું અમારું આયોજન પણ છે. તો તમારા સાથ સહકારની અમને જરૂર છે કે તમે બધા અમને સપોર્ટ કરજો કે સવારમાં આપણે બધા સાથે મળીને મતદાન કરીશું. Thank you. Vande Mataram. Bharat માતા કી જય.
થોડો આરામ કરીએ અને પછી જઈશું. પછી તમને એમ થાય કે ત્યાં તો ભીડ બહુ છે, બહાર આવી છે લાઈન, તો જવા દો ને કે કોણ જાય. પણ એક વોટની કિંમત શું છે હું તમને કહું કે આપણે ઓગણીસો નવ્વાણુંની અંદર આપણી સરકાર જે ભાજપની સરકાર હતી, અટલ બિહારી વાજપેયી, ત્યારે એમાં એમ કે ફરથી એમ કે મતદાનનું ગોઠવાયું અંદર સંસદની અંદર, તો એક વોટે અટલ બિહારી વાજપેયીનું નામ બધાએ સાંભળ્યું છે ને, આપણા પ્રખર નેતા, બરોબર, નોન કરપ્ટેડ, દેશનો વિકાસ કરનારા. અને તો એક વોટથી આપણી ભાજપની સરકાર ગઈ હતી. તો એક વોટ એટલે શું એ તમને આપણને ખબર પડે, બરોબર? પણ આપણે તો અહીંયા
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.